કોરોનાની મહામારીને ધ્યાને લઈ માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સ ફરજિયાત હોવા છતાં સરકારી એસટીના ડ્રાઈવર અને કંડક્ટર માસ્ક વગર જોવા મળી રહ્યા છે, તો પછી બીજાની શું વાત કરવી તેના પરથી જાણી શકાય છે. સુરતમાં વધતા જતા કોરોના સંક્રમણને કારણે વહીવટી તંત્રની ચિંતામાં વધારો થઈ રહ્યો છે. સુરત બસ સ્ટેશનમાં કર્મચારીઓ માસ્ક વગર નજરે ચડ્યા હતા. સુરત બસ સ્ટેશન પર મુસાફરોની સંખ્યામાં ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળી રહી છે. સુરત કોર્પોરેશન દ્વારા બસ સ્ટેશન ઉપર આવતા મુસાફરોનું સતત કોરોના સ્ક્રીનિંગ કરી રહ્યું છે. મુસાફરોના કોરોના ટેસ્ટ પણ કરાવી રહ્યા છે. મુસાફરો માટે સ્ક્રીનિંગ અને ટેસ્ટિંગ પણ થઈ રહ્યું છે. તેવા સંજોગોમાં એસટીના ડ્રાઈવર અને કંડક્ટર માસ્ક વગર બેદરકાર થઈને લાપરવાહી દાખવી રહ્યા પણ સામે આવ્યું છે. મોટાભાગના કર્મચારીઓ યોગ્ય રીતે માસ્ક પહેર્યા નહોતા, તો કેટલાક કર્મચારી માત્ર રૂમાલ બાંધીને ફરતા દેખાયા હતા. જોકે સમગ્ર લાપરવાહી મુદ્દે સુરત એસટી વિભાગ નિયામકે કહ્યું કે ગાઈડલાઈનની તમામને સૂચના આપેલી છે, તેમ છતાં કોઈ લાપરવાહી કરતું દેખાશે તો પગલાં લેવાશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.